નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકાના ડાભા ગામના વિદ્યાર્થીઓ આજે એસટી બસના અભાવે ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ડાભા ગામથી જંબુસર ભણવા આવતા વિદ્યાર્થીઓને સવારે બસ ઉપલબ્ધ ન થતા તેઓ પગપાળા જ જંબુસર પહોંચવા મજબૂર બન્યા હતા. વિદ્યાર્થીઓએ સંયુક્ત રીતે પોતાની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. તેઓ સીધા જ પગપાળા જ જંબુસર એસટી ડેપો સુધી પહોંચ્યા હતા અને ડેપો મેનેજરને લેખિતમાં રજૂઆત કરી હતી.
એ ચાલો છોકરાઓ.
આ અંગે જંબુસર એસટી ડેપોના મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમને પગલે કુલ 11 બસો બહાર જવાના કારણે કેટલાક રૂટો રદ કરવા પડ્યા છે.
એનું નામ તો પૂછવાનું હોય ને પેલા.
સાથે જ તેમણે કહ્યું હતું કે વિદ્યાર્થીઓ કે શાળા તરફથી અગાઉથી કોઈ પણ જાણ ન મળતા આવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
પણ બેન, એ અંગે ડાભા તરફથી મને આવી કોઈ ફરિયાદ નહીં આવી કે ભાઈ
વિદ્યાર્થીઓએ તાત્કાલિક સમસ્યા દૂર કરી ભવિષ્યમાં તેમના અભ્યાસ પર અસર ન થાય તે માટે પૂરતી
હા, આપે છે પણ આજે કરે છે.
આજની વાત ના કરો બેન, હું શું કહું, તમે જે મને રજૂઆત કરો કે ભાઈ કાલેજીના છોકરાઓ અમને બેસવા નહીં દેતા, એની વાત કરું છું હું અત્યારે.
બસોની વ્યવસ્થા કરવાની પણ માંગણી કરી હતી.
કાલેજીના છોકરાઓ તમારે જે દિવસે બનાવ બન્યો હોય એ દિવસે તમારે મને કહેવું પડે કે ભાઈ આ કંડક્ટરે મારા જોડે અસભ્ય વર્તન.
કેટલા વાગ્યાની બસ જે આવે છે ત્યાં આગળ એ રોજ જ એ કંડક્ટર હોય છે? 12, 12:30ની બસમાં એ જ કંડક્ટર હોય છે? એ જ કંડક્ટર. ભાઈ સાહેબ, તમારે સાહેબને આવી રેગ્યુલર બસ કરશે ને કીધું ને સાહેબ, આટલી એક રજૂઆત છે એમની કે રેગ્યુલર
તમારી કેટલા વાગ્યાની બસ છે? બેન, બધાય બોલશે અમને.
કેટલા વાગ્યાની બસ તમારી?